ભરૂચમાં રેડ એલર્ટના પગલે છેલ્લા 2 દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના પગલે ભરૂચ જિલ્લામાં જળબંબાકારની પરિસ્થિતિ ઊભી થઈ છે. ભરૂચના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. જાહેર માર્ગો ઉપર ફરી વળેલા વરસાદી પાણીના કારણે પણ લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે જાહેર માર્ગો ઉપર ભરાયેલા પાણીમાં ખાડા ન દેખાતા ઘણા વાહન ચાલકો અને રાહદારીઓ ખુલ્લી ગટરો અને ખાડાઓમાં ખાબકી રહ્યા હોવાના વિડીયો પણ સામે આવી રહ્યા છે.
મારું નામ મુબારક છે. મારે ભરૂચ વાલુ ગામમાં રહેવાનું. હું અહીંયા રહીને રોજ આવું જાઉં છું. રસ્તાઓની ઉપર ગટરો ખુલ્લી છે, તો બાલ બચ્ચાઓને લઈને જવાની આવવાની તકલીફ ઘણી થાય છે. મારી રિક્ષાને આજે એક્સેલ તૂટી ગઈ, મને ગૂંઠણમાં વાગેલું છે, એનો જવાબદાર કોણ? આ ગટરો તો ખુલ્લી છે અહીંયા, બરાબર ને? બીજી વાત કે અહીંયાથી નાના નાના બાળકોને સ્કૂલમાં રહીને જવા આવવાનું, એનો જવાબદાર કોણ? શાસનમાં બેહેલા ધારાસભ્ય ને બધા એમનું પોતાનું કરી રહેલા છે, તો અહીંયા તો કોઈ ધ્યાન આપતું જ નથી. આજે મારી રિક્ષાને આવું થયું છે, કાલે કોઈ બીજાને થશે આવું, તો એનો જવાબદાર કોણ રહેશે? મને પગમાં વાગ્યું, મારી રિક્ષાને ઘણું નુકસાન છે, એનો જવાબદાર રહેશે કોણ?
ભરૂચ જિલ્લાના પૂર્વ પટ્ટી વિસ્તારમાં ઝાડેશ્વર બસ સ્ટેન્ડથી નર્મદા ચોકડી તરફ 15થી વધુ સોસાયટીઓને જોડતો માર્ગ અત્યંત બિસ્માર હોવા છતાં અને વરસાદની આગાહી વચ્ચે કોન્ટ્રાક્ટરે જાહેર માર્ગ ઉપર જ ગટર કામ માટે ખોદી કામગીરી અધૂરી મૂકી દેતા અને ભૂંગળા રોડ ઉપર જ મૂકી દેતા ખોદેલા ખાડાઓમાં વરસાદી પાણી ભરાઈ રહેતા અને જાહેર માર્ગો ઉપર ભૂંગળાઓ મૂકી દેતા વાહન ચાલકોને તથા સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અને સાથે આ માર્ગ ઉપર સ્ટ્રીટ લાઇટનો અભાવ હોય, જેથી વાહન ચાલકો કે આ વિસ્તારના લોકો અંધારપટમાં નીકળે અને કોન્ટ્રાક્ટરે છોડી મૂકેલી અધૂરી કામગીરીમાં ભરાયેલા વરસાદી પાણીમાં કોઈ ખાબકી જાય, ડૂબી જાય અથવા તો અકસ્માતે ભોગ બને તેવો ભય ઊભો થતા સ્થાનિકો પણ મેદાનમાં ઉતરી કોન્ટ્રાક્ટર સામે ભારે આક્રોશ વ્યક્ત કર્યો છે.
પારુલ ભાટિયા.
કઈ સોસાયટીમાં રહો છો?
સ્વામિનારાયણ સોસાયટી.
શું તકલીફ છે આ રોડની ગાડી કોણ?
આ ખાડા જોવો છો ને, 4-5 દિવસથી આ જ હાલત છે. આવા જવાની બહુ તકલીફ પડે છે. અમારા જેવા લેડીઝથી તો નીકળાતું જ નથી જલ્દી. ખાડા અને પાણી બહુ ભરાયેલા છે.
આ શેનું કામ ચાલે છે અત્યારે?
ગટરનું કે પાઇપલાઇન નાખવાનું, ગટરનું ચાલે છે અત્યારે. ચોમાસામાં જ કામ યાદ આવ્યું છે.
આની પહેલા કોઈ રજૂઆત કરી હોય?
હા, પહેલા લેડીઝ બધા ગયા હતા ત્યાં ગ્રામ પંચાયતમાં, પણ કઈ ઉપાય નથી કર્યો એ લોકોએ હજુ સુધી.
કઈ સોસાયટીમાં રહો છો?
સ્વામિનારાયણ સોસાયટીમાં રહું છું.
શું સમસ્યા છે ને કઈ હાલત?
આ સમસ્યા એવી છે કે અમે આગળ ગટર લાઈનને રોડની વિશે વાત કરેલી હતી, તો આ લોકોએ ગટર લાઈનનું કામ આગળ બંધ કરાવેલું હતું કે ચોમાસા પછી કરીશું. એની જગ્યાએ આ લોકોએ કઈ રીતે ચાલુ કરી દીધું એ જ કંઈ ખબર નથી પડતી. ને આ એકદમ ચાલુ કરીને 2 દિવસ પછી, 2 દિવસ જેવું કામ ચાલ્યું, પછી એ ભાઈ જ ફરાર થઈ ગયેલા છે, દેખાતા જ નથી આ વરસાદ પડ્યા પછી તો.
ભરૂચ જિલ્લામાં ધોધમાર વરસાદના કારણે ભરૂચના ગાંધી બજાર, ફુરજા ચાર રસ્તા, ઘાસમંડાઈ, ફાટા તળાવ, ડભોયાવાડ, દાંડિયા બજાર, કસક સહિતના અનેક વિસ્તારોમાં વરસાદી પાણીનો ભરાવો યથાવત રહ્યો છે. ચાલકો સહિત રાહદારીઓને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ભરૂચના ફાટા તળાવથી ફુરજા ચાર રસ્તા સહિતના માર્ગો ઉપર જ વરસાદી પાણી ગટરો પર ફરી વળ્યા છે, જેના કારણે માર્ગો ઉપરથી પસાર થતા વાહન ચાલકોને ખુલ્લી ગટરો પર નજરે ન ચડતા તેઓ અકસ્માતનો ભોગ બની રહ્યા છે. અનેક કિસ્સાઓ સામે આવતા ભરૂચ નગરપાલિકાની ગંભીર બેદરકારી પણ સામે આવતી હોવાના આરોપ લાગ્યા છે. જોકે ભરૂચ જિલ્લામાં સતત વરસાદ વરસી રહ્યો છે. ઉપરવાસમાં પણ ભારે વરસાદના કારણે સરદાર સરોવર ડેમમાં સતત પાણીની આવક નોંધાઈ રહી છે, જેના કારણે સરદાર સરોવર ડેમના દરવાજા ખોલી પાણીનો પ્રવાહ નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યો છે. નર્મદા નદીમાં પાણીનો પ્રવાહ છોડવામાં આવતા ભરૂચ નજીક ગોલ્ડન બ્રિજની જળ સપાટી ભયજનક સપાટી એટલે 24 ફૂટને પહોંચી ગઈ હતી, જેના કારણે કાંઠા વિસ્તારના લોકોનું સ્થળાંતર કરવા સાથે સાવચેત કરવા માટેના પ્રયાસો કરવામાં આવ્યા હતા.
મારું નામ પંકજભાઈ ભગવાનભાઈ પટેલ છે. હું ગામ જૂના બોરભાઠા રેટનો રહેવાસી છું અને હાલ સ્થાનિક રહેવાસી છું. અને ઉપરવાસમાં નર્મદા નદીમાં પાણી 3,45,000 ક્યુસેક પાણી છોડવામાં આવે છે, જેના કારણે હાલ ગોલ્ડન બ્રિજ પર 22 ફૂટ જેટલું લેવલ થઈ રહ્યું છે. અને જો ઉપરવાસમાં વધારે પાણી છોડવામાં આવે તો 24-25 ફૂટ, 26 ફૂટ પાણી થશે તો અમારા ગામમાં નર્મદાનું નળ નીર ફરી વળશે અને ખેતીમાં ખૂબ ભારે નુકસાન થવાની આશંકા વર્તાઈ રહી છે. અને તંત્ર દ્વારા અમારા ગામ લોકોને જાણ કરવા છે, જો પાણી વધે તો સલામત સ્થળે ખસી જવા માટે જાણ કરેલ છે.